આપ જોઈ રહ્યા છો N B news twenty four. કચ્છમાં વરસાદની આગાહી વચ્ચે નખત્રાણા તાલુકાના મંગવાણામાં ધોધમાર આઠ ઇંચ વરસાદ ભુજ નલિયા હાઇવે બેટમાં ફેરવાયો ત્યારે લોકો રોડ પર ફસાયેલી કારને બારે કાઢવામાં જહેમત કરતા જોવા મળ્યા હતા. ગત રાત્રિ આજ સાંજ સુધી વરસાદ નોંધાયો હતો. ગત રાત્રિના પાંચ ઇંચ અને આજે ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. તેમજ મંગવાણા ગામની શેરીઓ પણ નદીમાં ફેરવાઈ તેમજ ભારે વરસાદના પગલે ગામમાં પાણી પાણી જોવા મળ્યું હતું.